GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Jhalod તાલુકાના પંચાયતમાં મનરેગા શાખામાં આસિસ્ટન્ટ વર્ક મેનેજર તરીકે ફરજ બજાવતા બળવંતસિંહ લબાનાએ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અંતર્ગત જમીન સમતલ કરવા માટેના જરૂરી કાગળો તૈયાર કરી મંજૂરી માટે ફાઇલો મોકલવા માટે એક ફાઇલના 5000 રૂપિયાની માંગણી કરી હતી. ત્યારબાદ ફરિયાદીએ ઓછા કરવાનું કહેતા બધી ફાઇલોના 20,000ની માંગણી કરી હતી, જેથી ફરિયાદીએ લાંચ રૂશ્વત વિરોધી શાખાનો સંપર્ક કરતા મહીસાગર એસીબીની ટીમ દ્વારા ઝાલોદ તાલુકા પંચાયત ખાતે છટકું ગોઠવવામાં આવતા બળવંતસિંહ લબાના 20,000 પૈકી 17,000ની લાંચ સ્વીકારતા એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ જતા એસીબીએ ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બળવંતસિંહ લબાના સામે અગાઉ પણ ટકાવારી ઉઘરાવતા હોવાની અનેક ફરિયાદ ઉઠવા પામી હતી. તેમજ ફતેપુરા તાલુકા પંચાયતમાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપો પણ થયા હતા. ત્યારે એસીબીના સકંજામાં આવી જતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે, તો બીજી તરફ લાંચિયા અધિકારીઓમાં ફફડાટ પણ ફેલાયો છે.